બનાસકાંઠા જિલ્લાના સુઈગામના મામણા ગામે આઝાદીથી આજ દિન સુધી ચૂંટણી યોજાઈ નથી. સુઈગામથી 9 કિલોમીટરના અંતરે અને વાવથી 18 કિલોમીટરના અંતરે સુઈગામ તાલુકાનું મમાણા ગામ આવેલું છે. આ ગામમાં ગઢવી, ઠાકોર, પ્રજાપતિ, લુહાર, દલિત, રબારી અને વાલ્મીકી સહિત તમામ સમાજના લોકો વસવાટ કરે છે અને જે અંદાજે 2000 મતદાતાઓ ધરાવતું આ ગામ તમામ સુવિધાઓથી સજ્જ છે. સુંદર અને સ્વચ્છ ગામની વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ અને રાજીવ ગાંધીએ મુલાકાત લીધેલી છે. આ ગામની મુખ્ય બે વિશેષતા છે. એક, આ ગામ બીડી, સિગારેટ અને ગુટકા જેવી કોઈ પણ નશાયુક્ત પદાર્થનું વેચાણ કરતું નથી. જ્યારે બીજું, આ ગામ આજ દિન સુધી સ્થાનિક ગ્રામ પંચાયતની ચૂંટણી અહીંયા યોજાઈ નથી. દર 5 વર્ષે આ ગામ સમરસ જાહેર કરવામાં આવે છે, જ્યાં સરપંચ પદે ગઢવી પરિવારને લાભ મળે છે. ગામમાં કોઈ વાદ વિવાદ થતો નથી અને કોઈ બોલચાલ થાય તો પોલીસ ફરિયાદ થતી નથી. આ તમામ સફળતા પાછળ એક હુલામણું નામ હોય તો એકમાત્ર કેપી ગઢવી છે, જેઓ તમામ ગામના લોકોને ભાઈચારા અને પરિવારની દ્રષ્ટિથી જુએ છે. ત્યારે ગતરોજ મમાણાની પંચાયત સમરસ જાહેર કરાઈ છે, જેમાં સરપંચ પદે દિગપાલદાન ઉમેદદાન ગઢવીની સર્વાનુમતે વરણી કરવામાં આવી છે, જે વરણીને ગામના તમામ સમાજના લોકોએ હર્ષભેર વધાવી હતી. ગામમાં જ ધારાશાસ્ત્રી એવા કેપી ગઢવીના હુલામણા નામથી ઓળખાતા ગામના આગેવાન તમામ સમાજને સાથે લઈને ચાલતા હોય લોકો તેમના પરિવાર પર પેઢીઓથી વિશ્વાસ કરી રહ્યા છે.
હું પ્રજાપતિ, ગામ મમોણા, બરોબર. અમારે આજ દાડા સુધી કોઈ ગામમાં સરપંચ બાબતનો ચૂંટણીથી ગામથી એ કરતા છે, રસ્તા બીજા બધું અમારે હાઈસ્કૂલો અત્યારે બધું રેડી છે અને અમારે ખૂબ ક્ષમતી છે. અને અત્યારે નવા અમારે સરપંચ દીપલદનને બનાવ્યા છે બહુ ક્ષમતીથી અને કાલે બધા ભેગા છે.
અમારા ગામમાં આજ દાડાથી સંપત્તિથી ચૂંટણી થાય છે, બરોબર, બી મેળવથી અને બીજો રસ્તા બીજો બધું અમારે સુવિધા બધી સારી છે દરેકમાં અને કોઈ દાડો ફરિયાદ બીજું કોઈ અમારા ગામમાં છું નથી. એટલે જેમ કે ભાઈ જેવું છે અમારે બધાને, એટલે એક જ પાંચ ઘડિયા ભેગા થઈ અને આજુ આ કરે એટલે અમારે રેડી સમિતા બધી એરિયા છે અમારે, બરોબર.
આ મટાડી.
અને વિકાસ સારો છે આપણો, છોકરાનો બીજો બેંકોનો બીજો કોઈ પ્રોબ્લેમ નહીં અમારે.
તાલુકો સુઈગામ. અમારા ગામ મમાણા જ્યારથી ગુજરાત રાજ્યની સ્થાપના થઈ ત્યારથી કરીને આજ દિવસ સુધી કોઈ પંચાયતની ચૂંટણી થઈ નથી અને સમરસ તરીકે ગામના બિનહરીફ ગામના બધા આગેવાનો મળી અલગ અલગ સમાજના અને ભેગા થઈ અને સરપંચ તરીકે કોની વરણી કરવી છે નક્કી કરી અને સરપંચ તરીકે અમે ચૂંટણી વરણી કરીએ, બિનહરીફ વરણી કરીએ છીએ. આજ દિવસ સુધી કોઈ અમારી કોઈ ચૂંટણી થઈ નથી અને ભવિષ્યમાં લગભગ આવું ને આવું રહે તો થાશે પણ નહીં એવી અમે બાંહેધરી આપીએ છીએ.
આજે અમે સુઈગામ તાલુકાના મમાણા ગામમાં આવેલા છીએ, જ્યાં વર્ષોથી આ ગ્રામ પંચાયત સમરસ થાય છે અને વર્ષોથી આ જે નિયમ મુજબ ગામ લોકો ભેગા થઈ અને દર 5 વર્ષે નવા સરપંચની નિમણૂક આપતા હોય, ત્યારે આ વખતે એ જ ગામના યુવાન એવા સરપંચ આપણી જોડે છે. સરપંચ આપણી જોડે જોડાયેલા છે. સરપંચ સાહેબ, દર સાલ તમારા ગામની અંદર સમરસ સરપંચની ચૂંટણી થતી હોય છે અને સમરસ એટલે બિનહરીફ સરપંચ તરીકે નિમણૂક આપતા હોય. આ ફેરે ગામ લોકોએ આપના ઉપર પસંદગીનો કળશ ઢોળેલો છે. આપ આવનારા સમયમાં કેવા કામ કરશો અને શું કામ કરશો?
મારું નામ દિગપાલસિંહ ઉમેદદાન ગઢવી છે. ગઈકાલે અમારા ગામ લોકોની એક મિટિંગમાં, જે અમારે દર વખતે અમારા ગામની સમરસ બિનહરીફ સરપંચની નિમણૂક હોય છે, એમાં ગામ લોકોએ મારી નિમણૂક કરી છે. મમાણા ગામ એટલે આઝાદીથી આજ સુધી ક્યારેય ગ્રામ પંચાયતની ચૂંટણી થઈ નથી. બીજું, ગામમાં આજ સુધી કોઈ પણ પોલીસ ફરિયાદ થયેલી નથી. મારા ગામમાં વિકાસમાં ગામમાં રસ્તાઓ, ગટર, પાણીની સુવિધાઓ, એકથી કરીને કોલેજ સુધીનું શિક્ષણ ગામમાં જ મળી રહે છે. આવનારા સમયમાં જે પણ ખૂટતી વ્યવસ્થાઓ કરવાની હોય એ હું કરીશ.
ગામમાં બધી સુવિધાઓ ઉપલબ્ધ છે, તેમ છતાં સરપંચનું કહેવું એવું છે કે જે વસ્તુ ખૂટતી છે એ અમારે કરવાની રહેશે.
1961થી માંડીને આજે 2025 સુધી મમાણા ગ્રામમાં આજ દિન સુધી ગ્રામ પંચાયતની ચૂંટણી થઈ નથી. લોકો વડે, લોકો દ્વારા, લોકોથી ચાલતું લોકતંત્રનો સાચો કોઈ દાખલો આપતો હોય તો અમારું મમાણા ગામ આપે છે. અને મમાણા ગામ એટલે દરેક સમાજના, દરેક જ્ઞાતિના લોકો દરેક પ્રકારના ભેદભાવથી ઉપર ઉઠી અને માત્ર અમારા પરિવાર ઉપર, અમારા ગઢવી પરિવાર ઉપર ત્રણ ત્રણ પેઢીથી આજે ત્રીજી પેઢીને નવા યુવાન સરપંચ જ્યારે બનાવ્યા છે, ત્યારે આ તમામ પ્રકારનો જે શ્રેય કોઈને જતો હોય તો એ મમાણા ગામના તમામ જ્ઞાતિના લોકોને જાય છે, તમામ સમાજના લોકોને જાય છે. આ ગામમાં વસતા તમામ પ્રકારના લોકો કોઈપણ પ્રકારના ભેદભાવ વગર, કોઈપણ પ્રકારના કુનેહ વગર, માત્ર ને માત્ર ગામનો વિકાસ થાય, ગામના લોકો સાથે મળી અને પોતાનું કામ કરી શકે અને ગામ સંપૂર્ણપણે બધાથી અલગ ઉભરી અને ગામમાં સાચા લોકશાહીનો દાખલો બેસાડી શકે એના માટે તમામ સમાજના લોકો સાથે મળી અને સમરસતાનું ઉદાહરણ પૂરું પાડી રહ્યા છે. અને અમારા પરિવાર ઉપર ત્રીજી પેઢી ઉપર જ્યારે વિશ્વાસ મૂકી રહ્યા છે ત્યારે ગામજનોનો જેટલો આભાર માનીએ એટલો ઓછો પડે છે. આ ગામે હંમેશા દાખલો આપ્યો છે. આજુબાજુના ગામના તમે વિકાસના કામ જોશો અને મમાણા ગામના તમે રસ્તા, રોડ, ગટર વ્યવસ્થા હોય, પાણીની વ્યવસ્થા હોય, વીજળીની વ્યવસ્થા હોય, આ તમામ પ્રકારની વ્યવસ્થાઓ જ્યારે જોશો તો ત્યારે સાચા અર્થમાં ખ્યાલ આવશે કે સમરસતાનો સૌથી મોટો ફાયદો શું થાય છે. માત્ર સરકારની વધુ પડતી ગ્રાન્ટો આવવાથી નહીં, એના છતાં પણ કોઈપણ પ્રકારના ભેદભાવ ના થાય, કોઈપણ પ્રકારના ઝઘડા ના થાય અને ઝઘડા પોલીસ સ્ટેશન સુધી ના પહોંચે, કોર્ટ કચેરી સુધી ના પહોંચે, સમરસતાથી બધા સાથે રહે, એનો સૌથી ઉત્તમ કોઈ ઉદાહરણ આપતું હોય તો મમાણા ગામ આપે છે. મમાણા ગ્રામના તમામ ગ્રામજનો આપે છે. અને ફરીથી આભાર વ્યક્ત કરીશ તમામે તમામ દરેક નાનામાં નાના જ્ઞાતિના વ્યક્તિનો આભાર અમારો પરિવાર વ્યક્ત કરે છે કે અમારા પરિવાર ઉપર આટલો સંપૂર્ણ વિશ્વાસ કરી અને મમાણા ગ્રામને સમરસતા સુધી લઈ જઈ રહ્યા છે.
મહેન્દ્ર ઓઝા સાથે bureau report, today Gujarati news.